રોતા રોતા રૈયા સ્વના રાખવા વાળું કોઈ મળે નહી નગરની ધરતી મો

અને કોઈએ નહીં વિચાર્યું હોય આ વસ્તુ આ ઘટના બનશે એવું કોઈ મગજમાં વાત જ નહીં હોય કે ઓ આવું બનશે પણ ક્યાંથી આપણો સરદાર વલ્લભભાઈ અરગોડ કહેવાય ત્યાંથી એરોપ્લેન ઉડે અને ઉડે અને જાજુ દૂર ગયું નથી અને પાયલોટ ને એવી ખબર તો પડી કે કઈ